એ અગવડ ઘેરાનંદ ભયો જય હો રામા પીર. એ નેત્ર તેરો ફરફર કંકુના પગલા અને એમાં ભગવાનનો અલૌકિક
શણગારવામાં આવી છે.
ઉપર જેમ બગલો શ્વાન જેવી રસ્તામાં રણ પ્રદેશ આવે.
રામદેવજી મહારાજનો જન્મોત્સવ છે, એનો સરસ મજાનો પ્રસંગ છે. તો જય રામાપીર બધાને, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો કાલે આપણે સરસ મજાનો રામદેવજી મહારાજની અમારા ગામની અંદર ભક્તચરિત માનસ કથાનું જે આયોજન કરવામાં આવ્યું છે એનું કાલે આપણે સરસ મજાનો શુભારંભ થઈ ચૂક્યો છે. અને કાલે કંઈ બહુ ખાસ હતું નહીં, શુભારંભ થઈ ગયો સાંજે. અને આજે મિત્રો એમ કહેવાય કે રામદેવજી મહારાજનો જન્મોત્સવ છે, એનો સરસ મજાનો પ્રસંગ છે. તો આજે બીજા દિવસની અંદર કેવો માહોલ છે, અંદર અંદર કેટલા સંતો ભક્તો આવ્યા છે અને રામદેવજી મહારાજના કંકુ પગલાં અને રામદેવજી મહારાજનો જન્મ છે એ બધું જ દ્રશ્ય છે, પ્રાકૃતિક દ્રશ્ય આપણી સામે રજૂ કરવાના છે. તો ખરેખર વિડીયો બહુ મજા આવવાની છે. આપણો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો ફટાફટ આપણે કથાની સાથે જોડાઈ જઈએ.
લાગી ગઈ. રાત પડી, કાળી રાત, અંધારું ઘોર, રસ્તામાં રણ પ્રદેશ આવે, વનવગડા આવે, એને કાંઈ ખબર નથી, એ તો ઘોડે સવારી છે, ધ્યાન લાગી ગયું છે. ધ્યાન ધરો તો એવું ધરજો, મચ્છ ઉપર જેમ બગલો, શ્વાન જેવી નિંદ્રા રાખો તો મળશે ધનનો ઢગલો. હાલ્યા હાલતા હાલતા રાત્રે સમાધિ લાગી ગઈ. ઘોડે સવારી કરી નીકળ્યા, ઘોડો કઈ દિશા.
મિત્રો ભગવાનનો જે જન્મ થઈ રહ્યો છે એની નિમિત્તે તમે જોઈ શકો કે બધી જ વસ્તુઓ છોકરા બાળકો અને બધી વસ્તુઓ જે અહીંયા શણગારવામાં આવી છે.
આવી નો મળી આવી ધન્ય રે ઘડી આવી નો મળી આવી
આઈલા.
તારી નોમની વિરમ આવ્યા એવા વચન સ્વરૂપે વિરમ આવ્યા રે. હતા અને એમાં ભગવાનનો અલૌકિક રૂપ સ્વરૂપ એ પારણિયામાં આવીને પહોંચી ગયા વિરમદેવની સાથે. અને દાસીએ જોયું તો આખા રાજમહેલમાં કંકુ કંકુ જ્યાં જોવે ત્યાં કંકુના પગલા અને રામદેવજી પધાર્યા. આવો એ દ્વારિકાનો નાથ આવ્યો, જય હો રામા પીર કી. દ્વારિકાનો નાથ આવ્યો, જય હો રામા પીર કી. જય હો રામા પીર કી, જય હો રામા પીર કી. જય હો રામા પીર કી, જય હો રામા પીર કી. એ અજમલ એ અનાથનો નાથ આવ્યો, જય હો રામદેવજી. અનાથનો નાથ આવ્યો, જય હો રામદેવજી. એ નેતલ કેરો ભરથાર આવ્યો, જય હો રામદેવ. એ નેતલનો ભરથાર આવ્યો, જય હો રામદેવજી. આમ આવે ભગવાન કોઈ દી? આમ ધીરા ધીરા દ્વારિકાનો શ્યામ આવ્યો, જય હો રામા પીરની. દ્વારિકાનો શ્યામ આવ્યો, જય હો રામા પીરની. દ્વારિકાનો શ્યામ આવ્યો, જય હો રામા પીરની.
રામા પીર એ પોકરણનો વીર આવ્યો જય હો રામા પીર. પોકરણનો પીર આવ્યો જય હો રામા પીર. નાથ આવ્યો જય હો રામા પીર. દ્વારિકાનો નાથ આવ્યો જય હો રામા. ઘોડા દિયો હોર દિયો પાલખી, હાથી દિયો ઘોડા દિયો હોર દિયો પાલખી, હાથી દિયો ઘોડા દિયો હોર દિયો પાલખી, હાથી દિયો ઘોડા દિયો હોર દિયો પાલખી. રણુજાનો રાય આવ્યો જય હો રામા પીર કી. આજરા આવે બાપા તમારી દરગાહે.
તો જે આપણે વિરમભાઈ કેશવભાઈ જે મહાવરિયા છે, એમનો આજે વર્ષોથી જો ગણીએ તો અમૂલ્યમાં અમૂલ્ય જો ફાળો હોય આ સંદર્ભે તો આપણે ભાઈ વિરમભાઈને ફાળી જાય છે. એનું કારણ છે કે આ જ રળિયામણી ધરતી ઉપર અને આ જ ખેતરની અંદર એવા અનેરા છે. બે બાળ પહોળા પાટો સૌ અહીં ઉજવ્યા છે.
રેવા દો, રેવા દો, ઘડીક વાર એક સીન લઈ લે, ઘડીક રેવા દો.
એક આપણે જે મના બાપુએ જે કથા ભાગવત કથા જે બેસાડી હતી એ આ જ જગ્યા છે અને આ આપણી જે ચાલુ કથા છે રામદેવ પ્રકાશને 5 લાખ રૂપિયા ફાળવેલા છે, જેમાં શ્રી રામ સેવા સમાજ તરફથી જે ગામ સમસ્તના રૂપિયા છે તે 2 લાખ રૂપિયા એમાં ઉમેરો કરી કરેલો છે.
હાલો હાલો, હિસકાવો
વારંવાર એમના ફોન આવે છે કે ભાઈ તમારે ક્યારે પૈસાની જરૂર છે, તો એનો અમૂલ્ય ફાળો કહેવાય કે જો અત્યારે ઘઉં ગામ મૂળ માધવપુર આવકારે છે અને બહાર ગામથી પધારેલા તમામે તમામ.
હિસકાવો, હિસકાવો.
બાપા રામની ગુરુ રામની રે, હું તો આરતી ઉતારું નકળંગણી રે. એ પેલી આરતી હે ગુરુજી પધાર્યા રે.
પેલી આરતી ગુરુજી પધાર્યા રે.
પેલી આરતી એ ગુરુજી પધાર્યા રે.
પેલી આરતી ગુરુજી પધાર્યા રે.
બીજી આરતી એ બાર બીજના.